પ્રમાણે શિવરાત્રિનો પર્વ હોય ત્યારે અમદાવાદના શહેરભરના એટલે કે શિવાલયોમાં ભક્તો ઉમટી પડ્યા છે. જળ અને દૂધ શિવજીને અર્પણ કરી મંત્ર જાપ કર્યા છે. અને આ જ અંગે વધુ અપડેટ અને જાણકારી આપવા માટે અમારા સંવાદદાતા બ્રિજેશ દવે સીધા મંદિરથી લાઈવ જોડાયા છે. બ્રિજેશ, જે પ્રમાણે મહાશિવરાત્રિનો આજે પર્વ, ખાસ મંદિર તરફથી કેવા પ્રકારના આયોજનો, કેટલી ભીડ જોવા મળી રહી છે, શું માહોલ, સમગ્ર પરિસ્થિતિ જણાવો.
જી બિલકુલ જણાવું, જે પ્રમાણે આજે શિવરાત્રિનો તહેવાર છે, શિવરાત્રિના તહેવારે સૌ શિવ ભક્તો શિવાલયો ખાતે ઉમટી રહ્યા છે. વહેલી સવારથી જ અહીંયા મંદિરમાં ભારે જે કહી શકાય કે ભક્તોની ભીડ જોવા મળી રહી છે. કામેશ્વર મંદિર જે છે કે ત્યાં કામેશ્વર શિવાલય મંદિર છે, ત્યાં આગળ અત્યારે ભક્તો જે છે તે અહીંયા ઉમટ્યા છે અને સાથે જ ભક્તો શિવાલયોમાં જે કહી શકાય કે ભોળેનાથને જળ તેમજ દૂધ અર્પણ કરી રહ્યા છે. તો કહી શકાય કે મંદિરના પાછળના દ્રશ્યો પણ હું તમને દેખાડીશ, કારણ કે જે પ્રમાણે ભક્તોની ભારે ભીડ અત્યારે જોવા મળી છે. શિવ મંદિરમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી છે. નારણપુરાનું કામેશ્વર મંદિર આજે છે ત્યાં આગળ વહેલી સવારથી જ મંદિરમાં ભક્તો જે છે તે ભક્તો અત્યારે અહીંયા દર્શન કરવા આવી રહ્યા છે અને લાઇનમાં ઊભા રહીને દર્શન પણ કરી રહ્યા છે. જે પ્રમાણે આજે શિવરાત્રિ અને ખાસ કરીને શિવરાત્રિનો જે પવિત્ર તહેવાર છે ત્યારે આજે વહેલી સવારથી જ ભક્તોમાં એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. શિવાલયોમાં પણ આ જ પ્રકારનો જે ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે ભક્તોમાં. અત્યારે જે પ્રમાણે આપ જોઈ શકો છો તે પ્રમાણે નારણપુરાનું આ કામેશ્વર મંદિર છે કે જ્યાં વર્ષોથી લોકો અને ભક્તો જે છે તે અહીંયા દર્શન કરવા આવતા હોય છે અને સાથે જ આજના દિવસે જે પવિત્ર દિવસે તે લોકો દૂધ તેમજ જળ અર્પણ કરી પોતાની મનોકામના જે છે તે કહી શકાય કે શિવજી પાસેથી માંગતા હોય છે. સાથે જ વાત કરવામાં આવે તો અત્યારે પણ ભારે જે ભીડ છે તે અહીંયા જોવા મળી રહી છે અને મંદિરમાં જે ભારે ભીડને કારણે ભક્તો પણ અત્યારે કહી શકાય કે લાઇનમાં ઊભા છે. વહેલી સવારથી જ આ મંદિરમાં દર્શન કરવા ભક્તો આવી રહ્યા છે. ત્યારે ભક્તો સાથે પણ વાતચીત કરીશું કે દર વર્ષે તેઓ અહીંયા આવતા હોય છે. શું કહેશો બેન, દર વર્ષે આપ અહીંયા દર્શન કરવા આવો છો, આજે શિવરાત્રિ છે, કઈ રીતે દર્શન કરીને આપની મનોકામના પૂરી કરશો?
ના.
ચોક્કસ, જે પ્રમાણે જે ભક્તો જે છે તે ભક્તો અહીંયા દર્શન કરવા આવી રહ્યા છે. પાછળ પણ આપ જોઈ શકો છો તે પ્રમાણે ખૂબ જ મોટી લાઈન અહીંયા જોવા મળી રહી છે અને ભક્તો અત્યારે દર્શન કરવા આવી રહ્યા છે. નારણપુરા ખાતે આવેલ જે આ કામેશ્વર મંદિર જે છે ત્યાં આગળ મોટી સંખ્યામાં જ્યારે ભક્તો જે છે તે અહીંયા દર્શન કરવા આવતા હોય છે ત્યારે લોકો અને ખાસ કરીને મંદિર તરફથી કયા પ્રકારની જે એક વ્યવસ્થા કરવામાં આવી છે તે પણ અમે પૂછવાનો પ્રયાસ કરીશું. જે પ્રમાણે મંદિરની જે કહી શકાય કે હર હર મહાદેવ, તમામ શિવાલયો આજે હર હર મહાદેવના નાદથી જે છે તે ગુંજી ઉઠ્યા છે. તો કહી શકાય કે જે પ્રમાણે અત્યારે ભક્તો જે છે તે અહીંયા આવી રહ્યા છે ત્યારે દૂધ તેમજ જળ અને ખાસ કરીને મંદિર તરફથી અલગ વ્યવસ્થા કરવામાં આવી છે. આજે પ્રસાદી રૂપે ભાંગ જ્યારે આપવામાં આવતી હોય છે ત્યારે ભાંગનો પ્રસાદ લેવા માટે પણ ભક્તો જે છે વહેલી સવારથી અહીંયા આવ્યા છે અને ભક્તો પણ અહીંયા દર્શન કરી રહ્યા છે અને શિવરાત્રિનો જે આ પવિત્ર દિવસ છે તે અહીંયા જે પૂજા અર્ચના જે છે તે કરવામાં આવી રહ્યા છે. સાથે જે મંદિર તરફથી કયા પ્રકારની જે વ્યવસ્થા છે તે પૂછીશું કે મંદિર તરફથી દર વર્ષે શિવરાત્રિ હોય કે પછી ખાસ કરીને શ્રાવણ મહિનાનો તહેવાર હોય, અહીંયા ખૂબ જ ભારે ભીડ હોય છે. શું કહેશો, આજે શિવરાત્રિ કયા પ્રકારની મંદિર તરફથી ખાસ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે?
શિવરાત્રિ એટલે મહાશિવજીનો મહાપર્વ. અહીંયા હજારોની સંખ્યામાં ભક્તો આજે દર્શનનો લાભ લે છે. આખી રાત મંદિર સવાર સુધી ખુલ્લું રહેશે. 4 પહોરની આરતી 4 વાગે આરતી થશે. અહીંયા પ્રસાદની પણ અતિ સુંદર વ્યવસ્થા કરવામાં આવેલી છે. ભક્તોને કોઈ પણ તકલીફ ન પડે એવી દર્શનની વ્યવસ્થા કરવામાં આવેલી છે. આ મંદિર એક એવું મંદિર છે કે જેની અંદર બારે બાર જ્યોતિર્લિંગના દર્શન થાય છે અને પ્યોર સોનામાં જડિત આબેહૂબ કોતરણીમાં 12 જ્યોતિર્લિંગ મૂકવામાં આવેલા છે.
ચોક્કસ, શું કહેશો, આજના દિવસે પવિત્ર શિવરાત્રિનો દિવસ છે, પૂજા અર્ચના કરી છે, આજે દર વર્ષે આપ આવો છો કે કઈ રીતનું ખાસ શું મહત્વ છે મંદિર?
કામેશ્વર મહાદેવ નારણપુરા ખાતે આવેલું છે અને હું નારણપુરા એરિયામાં જ રહું છું. લગભગ 1998થી હું ડેઈલી લગભગ દર્શન કરવા આવું છું. સિવાય હું ગમે ત્યાં બહાર જઉં ને તો બી ભલે બહારથી દરવાજો બંધ હોય પણ હું દર્શન કર્યા વગર ક્યાંય જતો નથી. કામેશ્વરમાં આવ્યા પછી મેં આજે દર્શનનો મને લાભ મળ્યો છે, જબરજસ્ત છે, એની મહિમા પણ જોરદાર છે. જય ભોલેનાથ.
તો જોયું તે પ્રમાણે મંદિરમાં દર્શન કરવા લોકો આવતા હોય છે, ભક્તો આવે છે. શું છે આજના દિવસે આપનું શું કહેવું છે?
આજે શિવરાત્રિનો મહાપર્વ દિવસ નિમિત્તે 1.25 લાખ બીલી પત્ર અહીંયા અર્પણ થાય છે અને ભસ્મની આરતી સાંજે 6 વાગે થાય છે, જે એની અંદર અસંખ્ય પબ્લિક અહીંયા લાભ લે છે. અહીંયા આગળ ખરેખર દરેક તહેવારો અહીંયા આગળ સારી રીતે ઉજવાય છે અને અહીંયા આગળ દર્શન કરી લોકો દર્શન કરી પવિત્ર થાય છે. કામેશ્વર મહાદેવ કી જય.
ભક્તોમાં ખૂબ જ ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે અને સાથે જ ભક્તો પણ અહીંયા મોટી સંખ્યામાં લાઈન આપ જોઈ શકો છો. ભક્તો સાથે વાત કરીએ અને હજુ પણ જે વાત કરીએ તો જે પ્રમાણે ભક્તો અને ખાસ કરીને તેમનો શિવરાત્રિને લઈને આજના દિવસે આપ શું કહેશો? ખાસ
આજનો દિવસ શંકર ભગવાન માટે બહુ મહત્વનો દિવસ છે. આપણા Gujarat ના ખાસ કરીને બધા જ શંકર ભગવાનના ભક્તો પ્લસ બીજા બધા જ ભક્તો માટે આજનો દિવસ ભૂલી ન શકાય એવો છે. આ મંદિરમાં અમે દર વર્ષે આ દિવસે ખૂબ જ આગવી વ્યવસ્થા કરી અને પ્રયોજન કરીએ છીએ. દરેક ભક્તોને પૂજાનો અને દર્શનનો પૂરતો લાભ મળી રહે, સિક્યોરિટીની પૂરતી વ્યવસ્થા છે. આજે ભસ્મ આરતી પણ કરવામાં આવશે અને હજારો દર્શનાર્થીઓ આજના દિવસનો લાભ લેશે. આખી રાત ભસ્મ આરતી ચાલુ રહેવાની છે.
જે પ્રમાણે ભક્તો જે છે અત્યારે આપ જોઈ શકો છો લાઇનમાં ઊભા છે. વહેલી સવારથી જ કામેશ્વર મંદિરમાં વર્ષોથી અહીંયા આસપાસના વિસ્તારના જે લોકો છે તે આવતા હોય છે અને સાથે જ દર્શનનો લાભ લેતા હોય છે. તો કહી શકાય કે તમામ શિવાલયો જે છે તે અત્યારે આ જ પ્રકારના દ્રશ્યો જોવા મળતા હોય છે અને ભક્તો જે છે તે વહેલી સવારથી જ અહીંયા દર્શન માટે ઉમટતા હોય છે.
દરેક ભક્તોને નમ્ર વિનંતી, દર્શન માટે એક લાઈનમાં આવે, પોતપોતાના મોબાઈલ દોરા પાકીટ સાચવજો, ભીડમાં કોઈ ગેરલાભ ના લે.
કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે બ્રિજેશ દવે, Amdavad.
1.25 લાખ બીલીપત્ર આજે મહાશિવરાત્રિ.
આભાર બ્રિજેશ, જાણકારી અને અપડેટ આપવા માટે. તો મહત્વની બાબત કહી શકાય કે સમગ્ર મંદિર પરિસર છે તે હર હર ભોલે, હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યું. તમામ ભક્તો આજે શિવરાત્રિનો ઉપવાસ પણ કરશે. સમાચાર અહીંયા સમાપ્ત કરીશું. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.